નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. છેલ્લા પંદર વર્ષથી દર્શકોનું ભરપૂર મનોરંજન કરનાર શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે. કારણ શું? તો દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે અગાઉ એક બાદ એક કલાકારો દ્વારા શોના મેકર્સ પર આરોપ લગાવવામાં આવ્યા હતા અને બાદમાં વિવાદના વંટોળમાં ફસાયેલ આ શોના મેકર્સ વિરુદ્ધ મામલો પહોંચી ગયો હતો પોલીસ સુધી. રિપોર્ટ મુજબ મુંબઈ પોલીસે શોના નિર્માતા અસિત મોદી, ઓપરેશન હેડ સોહેલ રામાણી અને એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર જતીન બજાજ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી હતી અને શોમાં મિસિસ સોઢીની ભૂમિકા ભજવનાર કલાકાર જેનિફર મિસ્ત્રીએ પ્રોડ્યુસર પર શારીરિક સતામણીનો આરોપ લગાવ્યો હતો. ત્યારે ખબર એવી સામે આવી છે કે જાતીય સતામણીના કેસમાં જેનિફર મિસ્ત્રીની જીત થઈ. જો કે જીત બાદ પણ અભિનેત્રી નાખુશ હોવાની ચર્ચા ચગદોડે છે. શું છે સમગ્ર મામલો, વાત કરીએ ડિટેલમાં. તો દર્શક મિત્રો, રિપોર્ટ અનુસાર અભિનેત્રીએ મંગળવારે આ બાબતની પુષ્ટિ કરતા એમ જણાવ્યું કે પંદર ફેબ્રુઆરીએ કોર્ટનો ચુકાદો આવ્યો હતો અને મોદીને બાકીની રકમ ચૂકવી દેવાનો આદેશ અપાયો હતો. ઉપરાંત કોર્ટે મોદીને રૂપિયા પાંચ લાખ વળતર તરીકે જેનિફરને ચૂકવવા પણ જણાવ્યું છે. અહેવાલ મુજબ કોર્ટે ચુકાદામાં એમ જણાવ્યું કે અસિત મોદીને અભિનેત્રીને બાકીની રકમ તેમજ આ રકમ હેતુપૂર્વક ન ચૂકવવાના દંડ તરીકે વધારાનું વળતર અને સતામણી માટે રૂપિયા પાંચ લાખ વધારાના ચૂકવવા પડશે. મોદીએ જેનિફરને કુલ લગભગ પચીસથી ત્રીસ લાખ રૂપિયા ચૂકવવા પડશે. જેનિફરનું આ મામલે એમ કહેવું છે, એવા અહેવાલ છે કે આ ચુકાદો પંદર ફેબ્રુઆરીએ જ આપી દેવામાં આવ્યો હતો, પણ તેને આ બાબત મીડિયામાં શેર ન કરવાની તાકીદ કરાઈ હતી. જોકે રિપોર્ટ અનુસાર તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની આ ભૂતપૂર્વ અભિનેત્રીએ એમ પણ જણાવ્યું કે તેને હજી સુધી તેની રકમ મળી નથી. ઉપરાંત શોના પ્રોજેક્ટ હેડ સોહેલ રામાણી અને એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર જતીન બજાજને કોઈ સજા ન થઈ હોવાથી જેનિફર હતાશ થઈ હતી તેવું જાણવા મળી રહ્યું છે. અહેવાલો પર નજર કરીએ તો જેનિફરનું કહેવું છે કે આ ચુકાદાથી સ્પષ્ટ થયું હતું કે તેનો કેસ ખોટો ન હતો અને તે આવું કરીને કોઈ પબ્લિસિટી મેળવવા ન હતી માંગતી. જેનિફરે એમ વધુમાં જણાવ્યું, એવા રિપોર્ટ છે કે મારી સતામણી થઈ હોવાનું કબૂલ થયા હોવા છતાં મને હજી પૂર્ણ ન્યાય ન મળ્યો હોવાનો અફસોસ છે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં મિસિસ સોઢીનું પાત્ર ભજવતી જેનિફર મિસ્ત્રીએ બે હજાર ત્રેવીસમાં શો છોડી દીધો હતો અને પછી અસિત કુમાર મોદી, શોના પ્રોજેક્ટ હેડ સોહેલ રામાણી અને એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર જતીન બજાજ સામે કાર્યસ્થળે જાતીય સતામણીનો આરોપ લગાવ્યો હતો. ધન્યવાદ.